નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગોંડલ રોડ પર આવેલા ત્યારે નિર્વાણીપરા વિસ્તારમાં આજે અસામાન્ય અને ચોંકાવનારી ઘટના બની હતી. માતાજીના માંડવામાં થતી પશુ બલીને ત્યારે અટકાવવા માટે વૈજ્ઞાનિક જાથાની ટીમ સાથે ગયેલી પોલીસ પર પાંચસોથી વધુ લોકો ટોળાએ ત્યારે અચાનક પથ્થરમારો શરૂ થયો હતો. જો કે મિત્રો, આ રાજકોટમાં ત્યારે અંધ ત્યારે મિત્રો અંધશ્રદ્ધા સામે જાગૃત લાવવા વૈજ્ઞાનિક તથા દ્વારા ત્યારે અનેક પ્રયાસો કરવામાં આવે છે. પશુ બલી હોય કે ભુવાના ધતિંગ હોય, વૈજ્ઞાનિક જાથા દ્વારા ત્યારે પર્દાફાશ કરવામાં આવે છે. શહેરમાં કોટાડિયા ત્યારે વિસ્તારમાં નિર્દોષ પશુઓની બલિ ચડાવવામાં આવતી હોવાથી માહિતી મળતા વૈજ્ઞાનિક જાથાની ત્યારે ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી પશુઓને બચાવવાનો પ્રયત્ન કરતા સ્થાનિકો દ્વારા હુમલો કરાયો હતો. વધુ વાત કરવામાં આવે તો મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે અત્યારે હાલ પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ હતી કે ટોળાએ ત્યારે વિખરવા માટે પોલીસને ખરે ત્યારે મિત્રો આખરે હવામાં ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.